હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ અત્યારે વાગ્યો છે 1:30, તો જમી લીધું છે. તો હાલો હું તમને આજે મકાનનું કામ બતાવવાનો હતો. તો આપણે ભાઈ જો સૌથી પહેલાં તો અહીંથી એન્ટર કરશું એટલે અહીંયા બહાર દરવાજો આવશે, મતલબ કે અંદરનો જે બહારનો જે રોડ આવે ને ત્યાંથી અંદરની દિવાલ બનશે એટલે. અને આ જે છે બહારની બાલ્કની. તો આજે હું સ્પેશિયલ તમારા માટે મકાનનો બ્લોગ બનાવવા માટે જ મેં અત્યારે બનાવ્યો છે, કારણ કે હું કંઈ ગયો નથી તો મને થયું કે તમને બતાવી દઉં. તો આ છે આપણા મકાનનો આખો નકશો, આખું મકાન. તો જો ભાઈ એની સાઈડમાં જો ને તો અંદર આ છે કિચન, અંદરનું કિચન છે. અને અહીંયા આવશે આ જે સામે દેખાય તકતી કહેવાય એને, આપણે ભોળાનાથની એની અન્નપૂર્ણામાની તકતી કહેવાય એને. અને આ જે છે અહીંયા ડાઇનિંગ ટેબલ હોલ આવશે. મતલબમાં હું તમને બધું આખું ક્લિયર બધું બતાવીશ ને અત્યારે જે કામ શરૂ છે ને એ પણ હું તમને બતાવીશ. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ છે બે સાઈડની રૂમો અંદરની. પણ અત્યારે 1:30 વાગ્યાનું ગરમીનું પ્રમાણ તો તમે જોયું છે કે કેવો લુક દેખાય છે એમ, ગરમીના તો મોઢું જો કેવું થઈ ગયું છે એમ. હા જો પહેલાં તો રૂમો છે તમને બતાવી દઉં. અહીંથી એન્ટર, આ બહારની સાઈડની રૂમ જે છે, આપણે બહારની જે દિવાલની વાત કરીને હમણાં કે બહાર દિવાલ બનશે એની, જો અહીંયા છે ને બહાર દિવાલ બનશે. આ જે મેન રોડ છે અને અહીંયા બહાર દિવાલ આવશે, અહીંયા અંદરનું છે. અને હું તમને અહીંથી દાદરો પણ છે એ બધું બતાવીશ. અને આ જે છે એ બાથરૂમ છે. રૂમની અંદર એન્ટર કરો ને એટલે તમે અહીંથી એન્ટર કરો એટલે પછી અહીંયા બાથરૂમ જવા માટેનું છે. આખું મકાનનું હું તમને બધું આખો બ્લોગ બનાવી દઈશ, અહીંયા બતાવીશ તમને. એટલા માટે આજે મેં અત્યારે મોડો શરૂ કર્યો છે અને હું કંઈ બહાર પણ ગયો નથી. અત્યારે હાલ ઉપરનું કામ શરૂ છે, પણ જો અહીંયા હમણાં પડતર પડ્યું રહ્યું છે, ઉપર કામ શરૂ છે એટલે અહીંયા પડે છે. તો આ જો મધમખીએ પડું બનાવી નાખ્યું છે. તો ઉપર પણ હું તમને લઈને જઈને બતાવીશ. તો પહેલાં હું અહીંનું ક્લિયર કરી નાખું અને પછી આપણે આખું તમને મકાનનું બતાવીશ. અને અહીંથી મેન દરવાજો કહેવાય, મેન ગેટ જે આવશે રોડ કાંઠે, અહીંયા જે ગેટ બનશે, અહીંયા આપણી જે અહીં સાઈડની અહીંયા જે દિવાલ આવશે ને પછી અહીંયા ગેટ બનશે. આ મેન રોડ કહેવાય, મેન રોડ છે. પછી એન્ટર આપણે અહીંથી કરવાનું. આ મેન દરવાજો આવડો છે. અને ઉપર જો અત્યારે મેં તમને કીધું ને તો અહીંયા પાળાપીઠ બનાવી છે. તો ઉપરનું આ પાળાપીઠનું ખાલી પ્લાસ્ટર કામ શરૂ છે, એટલે હજી તો અત્યારે બીજું છે. પાછળની સાઈડમાં જે કામ શરૂ છે ને એ હું તમને આગળ ઉપર જઈને પણ બતાવું. તો અહીંથી આપણે પાછળની ગલી દેખાય ને તમે, ત્યાં ડાયરેક્ટ આપણે જૂના મકાને નીકળી જવાય ને એની ગલી છે. આપણે દાદરે જવું ને તો અહીંથી મેન ગેટને અહીંથી પણ અંદરથી જવાય અને બહારની સાઈડથી પણ જવાય. હું તમને અહીંથી અંદર જઈને તો અહીંયા બધું આડું છે, એટલે અહીંથી રૂમમાંથી જઈને તમને હું બતાવું ધાબા ઉપર જઈને. અત્યારે તો આ ખુલ્લું છે એટલે કરે દિવાલ બની જશે ને પછી અંદરથી અહીંથી દાદરામાં જવા હોય તો આપણે જવાય એમ.
જો ભાઈ અત્યારે છે ને અહીંયા પ્લાસ્ટર આ એક દિવાલ બાકી છે. તો ઉપરનું પાલક જો તમે કઈ રીતે આજે બાંધ્યું સવારમાં, હા બહુ અઘરું કામ છે ભાઈ પાલક બાંધવું, કેમ કે ઉપર ચડીને પ્લાસ્ટર કરવાનું હોય. તો જો આ પાલકનું આખું બધું પાલક કહેવાય ને, તો અહીંથી બધું ઉપર છે ને હાથ જવા દો ભાઈ, એટલી મહેનત થાય એમાં. અને આપણે અહીંથી જવાનું છે, પણ ધ્યાન રાખીને જવું પડે એમ છે, કારણ કે બધું પડ્યું હોય એ બધું આ બધું ગોઠવેલું છે. એટલે ધીમે ધીમે જઈને ઉપર હું તમને બતાવું. અને આ બહારનો રસ્તો જે મેં તમને વાત કરીને, અહીંયા દિવાલ આવશે અહીંયા, એટલે આ બહારનો રસ્તો અને આપણે જે કવર થઈ જાય આવડું આખું મકાન, એ હું તમને ઉપર જઈને પણ કમ્પ્લીટ બતાવું. અને અહીં જ છે ને આ સામેની સાઈડમાં દેખાય ને એ બાથરૂમની જે છે, ઓલા જૂના મકાનમાંથી આવે ને અહીંયા જે નવું બાથરૂમ બનાવ્યું છે તો અહીંયા, અને અહીંયા કપડાં ધોવાની ચોકડી અને અહીંયા બાથરૂમ ને એવું બધું મતલબમાં છે. આપણે અહીંથી પાલકમાં જવાનું છે, પણ નીચે નમીને જવું પડે. જો તો પણ અડી ગયું છે, વાગી ગયું છે, કાંઈ વાંધો નહીં, હાલો જઈએ. તો ભાઈ જો બીજા માળ સુધીનું પાલક બાંધેલું છે, અહીંથી બીજો માળ આ કમ્પ્લીટ થઈ ગયો ને, આ બીજા માળની દિવાલ છે ત્યાં સુધી પાલક બાંધ્યું અહીંથી નીચેથી, તો બહુ અઘરું કામ છે. અને અહીંયા બધી પ્લાસ્ટર જે બાકી હતું બધું કમ્પ્લીટ થઈ ગયું, અને આ દિવાલે પણ થઈ ગયું અને પાછળ પણ થઈ ગયું. અને એક મેન વસ્તુ છે જે કાલે મેં સમથિંગ 4 વાગ્યા તે 7 વાગ્યા સુધી બારી લગાડી, 3 કલાક થઈ ગઈ, એ હું તમને આગળ બતાવું, બરોબર. તો અત્યારે જે કામ શરૂ છે ને ઉપર, એ એક તો એ પ્લાસ્ટરનું જે પાલકનું બતાવ્યું એ, અને એક તો જો અહીંયા પાળાપીઠને જે પ્લાસ્ટર કર્યું છે અને આગળની સાઈડ કરવાનું છે, પણ પહેલાં ઓલે પણ પાછળની દિવાલ બાકી હતી ને, તો ત્યાંથી બધું પછી અંદર લાવવાનો સામાનમાં તકલીફ ન પડે એટલે પહેલાં એ પતાવી દીધું છે, એટલે વાંધો ન આવે એમ. અને આ બારી જો, આ બારી અત્યારે કામ શરૂ છે, આ સવારે આ બારી લગાવી છે. હવે એમ વિચારતા હશો કે આ બારીમાં કટ કેમ છે, તો કટ કે ન આવે, પણ સેક્શન બારી આવે ને એના માટે રાખવું પડે અહીંયા. એટલે આ જો આ બારી આવી રીતની બેસાડેલી છે ભાઈ, બરોબર. અને ચારે બાજુ આવી રીતનું કંઈક પથ્થર લગાવ્યા છે. અને સામેની સાઈડમાં તમને બતાવું તો આવડો આ બધો જો સામાન લાદી સ્ટાઇલના આવી ગયેલો પડ્યો ને રૂમનું, તો બધું પડ્યું છે. અને બાથરૂમનું કામ પહેલાં બતાવી દો. હાલો જો આ બધું આ બાથરૂમનું છે, પ્લમ્બિંગનું કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ. અહીંયા ભૂંગળાને જો અહીં બધું લગાડી દીધું છે, બાથરૂમનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને આપણે અહીંથી જાવ તો જે નીચે પણ પ્લાન છે ને એ જ રીતે છે આમાંય પણ, કે રૂમમાં એન્ટર કરતા અંદર વોશરૂમ સાઈડ જઈ શકાય એવી રીતનું. તો હું તમને બહારની સાઈડ બતાવું, ધ્યાન રાખીને હાલવું પડે, બધું પડ્યું હોય ને સામાન એટલે. અને ગરમી થઈ ગઈ કે વાત જવા દો, અત્યારે ધોમ ગરમી પડે છે, દુનિયાની પડે છે. આ વખતે તો ગરમી મેં ક્યારેય નહીં જોઈ હોય. તો આ છે ભાઈ આપણું હનુમાન દાદાનું મંદિર અહીં બનશે ઓટલો. આ રીતે અહીંયા જે ઓટલો છે ને મોટો આમ બનશે, એટલે હનુમાન દાદાનું મંદિર છે. અને આ બધું કવર અપ કરી નાખ્યું છે, જે નીચેથી બતાવ્યું ને તમને, પાળાપીઠની અંદર પ્લાસ્ટર થઈ ગયું છે, બહારની સાઈડ ખાલી બાકી છે અને એ બધું કમ્પ્લીટ થશે પછી સારું લાગશે. ને આ પણ જો હજી નવી પાળાપીઠ બનાવી, પાળાપીઠની ડિઝાઇન ભાઈ તમને ગમતી હોય તો મને કોમેન્ટમાં કહી દેજો કે કેવી બની છે. હજી તો એની પાઇપો અને ભૂંગળાને એવું લાગશે. અને બીજું મેં તમને જે કીધું કે 4થી 7 વાગ્યા સુધી મેં મહેનત કરી હતી એ તમને બતાવું. તો જો અહીંયા પ્લાસ્ટર બાકી હતી ને જે મેં 4થી 7 વાગ્યાની મહેનત કરીને આ બારીમાં કરી છે. આ બારી જે 3 કલાક મેં મહેનત કરી 4થી 7 વાગ્યા સુધી લગાવી છે. હવે એ મને કોમેન્ટમાં તમે કહી દેજો, કેમ કે અહીંયા કંઈ ઊભું રહેવાની પણ જગ્યા નહોતી. તો અહીંયા મેં એક પાળી ઉપર એક પગ આમ ને એક પગ અહીંયા રાખીને ઊભા રહીને પછી, કેમ કે બીક તો લાગે ને અહીંયા પડવાનું, બધું ખુલ્લું છે એટલે. તો આ બારી કેવી લાગે ને મને કોમેન્ટમાં કહી દેજો, બરોબર? એક તો આ બરોબર બોલવાની આદત જાતી જ નથી. ને આ જે છે ને અહીંયા હવે અત્યારે પથ્થર અહીંયા લાગીશ, પછી અહીંયા લાગશે બધી. એટલે ધીમે ધીમે મતલબમાં કામ શરૂ છે એમને. આ બહારની પાળાપીઠ તો આવી રીતે જે છે તમે બતાવી, અંદરથી કંઈક અલગ લાગે ને બહારથી પણ અલગ લાગે. આવું ગરમીનું હું ક્યાંય જવાનું હતું તો મને થઈ ગયું કે તમને આજે મકાનનો બ્લોગ બતાવીને બતાવી દઉં. આજ મેં પૂરો મકાનનો આખો નકશો કરીને કમ્પ્લીટ તમને બધું બતાવ્યું અને જેમ જેમ થાય એ હજુ આગળ બતાવતો રહીશ. તો એ ત્રણ બારી અંદરથી કેવી લાગે ને એ હું તમને બતાવી દઉં. તો અંદરથી આવી રીતનું કંઈક લાગે, એટલે આપણે બહારની સાઈડ આપણે જોઈ શકીએ, પણ બહારથી કોઈ આપણને જોવે ને તો ન જોઈએ કે મતલબમાં. તો એવી રીતની કંઈક કવર બારી બનાવી છે આપણે. અને તમને જો ડિઝાઇન ગમતી હોય તો મને કમેન્ટ કહી દેજો, અને જો મકાનનું પણ કામ ગમ્યું હોય ને મકાનનો પણ નકશો તમારે જોતો તો પણ મને કમેન્ટમાં કહી દેજો. અહીંયા લાગશે આપણે ટીવીનું સ્ટેન્ડ, મતલબ કે હજી કંઈ નક્કી ન હોય, હવે તો બધું બહુ કામ શરૂ છે, વાત જવા દો. પણ જોઈએ હવે ધીમે ધીમે કેમ થાય છે. આ હોલ છે આવડો ઉપરની સાઈડમાં, જ્યાં અહીંયા સિનેમા શું કહેવાય ટોકીસ બોકીસ, મતલબ ફિલ્મ જોવાનું ટોકીસ તો ન હોય અહીંયા. આ છે જીમ છે, એના માટેનું બધું બનાવ્યું છે. અને પછી જે અનુકૂળ લાગે એવી રીતનું બધું થાય. અત્યારે તો ખાલી કામ શરૂ છે, તો એવી રીતનું છે. તો તમે ખાલી કમેન્ટમાં મને કહી દેજો કામ કેવું લાગ્યું એમ. હવે આપણે આવી ગયા છે બહારની સાઈડમાં. તો આ બહાર છે જે મેન જગ્યાએ જવાનું, બહાર આપણે જે નીકળવાનું અહીંથી નીચે ઉતરવાનું, પણ ધ્યાન રાખીને જવું જોશે. મેં કીધું એમ પાલક સાઈડ બાંધેલા એટલે. અને સામેની સાઈડમાં જોવો ભાઈ બધું પડી ગયું છે, એટલે મતલબ અહીંયા કામ શરૂ છે એવું લાગે છે. બધા ઓલા વાહડાને એવું બધું નળિયાનું બધું હરખું કરે છે, ચોમાસું આવે છે ને એટલે. અને આ પથ્થરજી લગાવવાના છે. આ ગેલેરી બતાવી દો બહારની. આ બહારની ગેલેરી છે. તો આવું કંઈક છે. હવે ઠીક ઠીક જોઈએ હવે તમે આગળ કેવો સપોર્ટ કરો છો તો આપણે તમને બધું બતાવતા રહીશું. અને જો આ મારો મકાનનો બ્લોગ તમને કેવો લાગ્યો મને ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો, કેમ કે એટલી મહેનત કરી છે. અને અત્યારે આ તડકાની તો વાત જવા જોઈએ તો એવી મહેનત કરીને તમને બતાવું. અને પાળાપીઠનો લુક તો અત્યારે ન, પણ સાંજે બધી કમ્પ્લીટ થાય ને પછી મસ્ત લાગશે. બહારનો જે મેન રહ્યો ને એટલે અહીંથી સામે દેખાય પાછું ખેતર, એટલે હવા ઉજાસનું માટે સારું રહે, મતલબ કે ખુલ્લું વાતાવરણ તો વાંધો ન આવે એમ. તો આવી રીતનું કર્યું છે કંઈક, તો તમને ગમ્યું હોય મારું મકાનનું આખું અને આ બારીને બધું નીતનું જેમ જેમ થાય એમ બધું તમને બતાવશે જી. તો ગમ્યું હોય તો ખાસ કરીને મને કોમેન્ટમાં કહી દેજો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બસ આજનો મકાનનો બ્લોગ હતો આપણે, તો એ હવે પૂરો કરીએ છીએ. તો મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો બસ બધાને જય શ્રી રામ, જય માતાજી.